ડુમસ વાય જંકશન રોડ પર કોઈ કારણસર સીએનજી કાર ભડકે બળી હતી. સુરતના ડુમસ વાય જંકશન રોડ પર કોઈ કારણસર સીએનજી કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સુરતના ડુમસ વાય જંકશન રોડ ઉપર સીએનજી કારમાં આગ ફાટી નીકળતા ભાગદોડનો માહોલ સર્જાયો હતો. જોકે કાર ચાલક કારમાંથી બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ડુમસ વાય જંકશન રોડ પર સીએનજી કાર પસાર થઈ રહી હતી. એ દરમિયાન બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી ચાલક કારમાંથી બહાર નીકળી ગયો અને ગણતરીના જ મિનિટોમાં આખી કારમાં આગ ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
હવે ફાયર કંટ્રોલમાંથી કોલ આવ્યો હતો કે ગાડી સળગે છે એવું. તો મગદલ્લા ગામ the ફોલિક્સ રેસિડેન્સી પાસે ગાડી સળગતી હતી, ત્યાં મહેશ્વરી સ્કૂલની બાજુમાં આવીને જોતા સેન્ટ્રો કાર હતી ને કંઈક પૂરી એ લોકો નીકળી ગયા હતા બહાર, એટલે કોઈ જાનહાનિ કે ઈજા થઈ નહીં હતી. સીએનજી કાર હતી એટલે થોડો સમય લાગ્યો વલોતા.
જી, કેટલા લોકો સવાર હતા આમાં?
લગભગ એ લોકો ચારેક વ્યક્તિ હતા અંદર. કઈ સ્કૂલમાં કોઈ પ્રોગ્રામ માટે આવ્યા હતા અને આ બનાવ બનતા એ લોકો સેફ નીકળી ગયા હતા.
જી, આમાં કોઈ જાનહાની, કોઈને ઈજા પહોંચાડવામાં આવી છે?
આમાં જાનહાની કે ઈજા કોઈ થઈ નથી.
જી, ફાયરની ટીમે કઈ રીતે આમાં કામગીરી કરી હતી?
જે સળગતી હતી એટલે પાણીનો મારો કરી અને આગ હોલી કાઢેલી અને સીએનજીની બોટલ ગરમ થવાથી અને કુલિંગ કરતા થોડો સમય લઈ ગયો.